એટલે આજ પણ ઘણા ગામડાઓમાં ધનતેરસના દિવસે ગાયોને દોડાવવામાં આવે છે. શું કામ કે ગાયો ગામની જે ગાયો હોય એ બધી ગામ ફરતી દોડે અને એની જે ખરી હોય પગની એમાંથી જે ધૂળ ઉડે અને એ ધૂળ આખા ગામમાં ફરે, જેને કહેવાય ગૌ રજ. રજ એટલે ધૂળ. એ ધૂળ આખા ગામમાં ફરે એટલે 12 મહિના સુધી એ ગામમાં કોઈ રોગ ન આવે. આ વિધિ ફક્ત ધનતેરસે જ થતી. આનું નામ હતું ધનતેરસ. ગાયોની પૂજા કરવી અને પશુપાલન ને નું મહાત્મ સમજાવવામાં આવતું, એટલે ધનતેરસ આપણે કહીએ ધનતેરસ. એક આ પણ મને વિચાર હતો, મેં કહ્યું તમને સમજાવું. બીજું કાળી ચૌદસ. કાળી ચૌદસ વિશે બોલવા જઈએ તો કદાચ આખો દી નીકળી જાય, બીજી વાતોમાં જવું નથી. કાળી ચૌદસ એ 12 મહિના સુધી તમારા પરિવાર, તમારા ઘરમાં, તમારા ધંધામાં, તમારા દીકરામાં, દીકરીઓમાં, નાના છોકરાઓમાં, પહેલાં તો માલઢોર રાખતા, તમારા ઢોરમાં 12 મહિના સુધી કોઈ કામણ ટુંબણ ન કરી જાય, કોઈની નજર દોષ ન લાગે, એની તમામ વિધિ 12 મહિનામાં એકવાર, જેવી જેની આવડત, જેવી જેની બુદ્ધિ, 12 મહિનામાં એકવાર કોઈ હનુમાનજીનું સ્મરણ કરતા, કોઈ મહાકાળીનું કરતા, કોઈ કાલ, જેની જે રુચિ, એમાં આપણે જવું નથી. પણ 12 મહિને એકવાર આ નજર દોષ કામણ ટુમણથી બચવા માટે નો ઉત્તમ દિવસ ઈ કાળી ચૌદસ. એમાં તમે કંઈ ન આવડે 108 હનુમાન ચાલીસાના પાઠ ખાલી કાળી ચૌદસે તમે કરો તો એ 12 મહિના તમારા ઉપર કોઈ બીજું કાંઈ કરી શકે નહીં. એના માટે કાળી ચૌદસ. તો આ બધી આપણી તિથિ તોરણ, આપણા બધા જે તિથિઓ છે એને વંદન. કથાના દોર તરફ આપણે આગળ જઈએ. સદગુરુ ચરણમાય મારે આવે કાયમ દિવાળી, સદગુરુના ચરણ.
હે સદગુરુના ચરણમાં અમારે કાયમ રે દિવાળી.
કોઈ દીનો હરી સંતો રાત અંધારી.
અમે કોઈ દીનો સંતો રાત અંધારી.
સદગુરુના ચરણમાં વંદન કરી અને કથાનો પ્રારંભ કરીએ. કોઈ પણ ગામમાં કથા હોય, કોઈ પણ કથા હોય, હું કથાએ કથાએ આ વાત કરું છું કે કથા હોય એટલે પહેલા પોથી આવે.